અને ગમે એ નવું કામ અથવા નવો ધંધો અથવા એ આદર કરવી તો એમાં ટૂંકમાં વિઘ્ન એટલે અડચણ આવે, ટૂંકમાં થાય નહીં પૂરું.
હમ
અથવા નવી મિલકત કાંઈ લેવી હોય તો એ ધાર્યા પૈસા દેવા તૈયાર થઈ તો એ સામેવાળી પાર્ટી ના પડે, એ કરતાં વધારે દેવી તોય તે ટૂંકમાં ઠેલાઈ જાય એ વસ્તુ, બંધ રહે.
હમ હમ
એટલે એના માટે જાણી જોઈએ કે તકલીફ હોય.
કાં કોઈ પણ નોકરી ધંધા માટે પ્રયત્ન કર્યો હોય તો એને આમાં અડચણ, પોતાનો બિઝનેસ ચાલુ કર્યો હોય તો કાં
એટલે આપણને શું નડે છે જાણવું છે કે આપણે કામ લેવા છે એ કહો.
હમ
કામ જો થઈ જતું હોય તો આપણે શું નડે એ કાંઈ જાણવું નથી.
કામ થાય તો જ વડીલ આટલું માણસ આવે ને
હા, એટલે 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 તો આપણે એ જાણવું નથી
તમે કહો એમ જ તે.
એમ, કારણ કે મારે બધાને આમાંથી બહાર કાઢવા છે.
શું નડે છે એ.
સમજ્યા? હું તમને એમ કહી દઉં, છેલ્લે દુનિયા ક્યાંથી જાય છે, તમારા ઉપર કોકનું કરેલું છે એવું મારે કહેવું નથી, મારે રિઝલ્ટ જોતું છે.
આપણે કામ થવું જોઈએ.
કોઈનું ખેતરે મૃત્યુ થયું હોય આવું બને ખરું?
હવે અમારે સાંભળતા તો સાંભળતું નથી કોઈનું મૃત્યુ થયું હોય એવું.
બે પેઢીમાં
બે પેઢીમાં થયું હોય તો ખ્યાલ નથી.
કોઈ વાત કરતું હોય, પછી ભલે ખેતર હોય, વાડી હોય,
એ તો એવું સાંભળ્યું નથી વાત આપણે.
કૂવામાં પડી ગયા હોય કે સાપ કરડ્યો હોય,
એ તો એને તો આપણે ચોખા નહીં જાળવી છે, તો આપણે કુટુંબ
પણ એ ભલે હોય એમ
એટલે
મારામાં હાજર થયું છે અહીં તો જ કહેતો હોય હું.
એ રેકડામાં આવી ગયું છે.
ખેતર જ તે
નહીં, એ તો કેળામાં રસ્તે ટૂંકમાં.
એટલે રોડ ઉપર નહીં, ખેતરના માર્ગે એમ વાડીના, કારણ કે મારામાં તો જ આવ્યું હોય ભાઈ.
હા, એ ક્યાં રોડ ઉપર નહીં, હા એમ વાડીમાં કેળા.
અને એવું નીકળવું જરૂરી છે ને. કહો, ચોખા જારવી છે પણ એને પકાશે કે ન પકવા એ શું ખબર તમને? પકતા હોય તો આવરી કામ ના કરે.
એ આખું, હા એ, અને આખું કુટુંબ જ જારે છે ને.
અને ક્યાંય કોઈ વાડીએ કે તમારી જગ્યામાં ક્યાંય ખોડિયાર ખરી ભાઈ
વાડીએ વાડીએ તો લગભગ નથી.
આજુબાજુમાં?
ચોખા ખાઈને પાછો જઈએ.
હા, ચોખા કાઢીને પાછો લઈ
હા, એ આજુબાજુમાં ગણાય સો મીટરમાં.
સો મીટર નથી, એમ તો ઘણું તો બસો અઢીસો જેવું થઈ જાય. એ અમારી પેલા ખાડે જ હતી, પેલા.
અમારી જે આપણે કેમ હેઠ હેઠવાળો ને ઘરવાય હોય એ અમારો.
પડતર હોય જગ્યા,
મારે રસોડે જમવા જાવ એટલે સો મીટર જ કહેવાય.
હા, બસ એટલે
પણ ત્યાં આખો મઠ જ છે, પણ એ મઠ જ બનાવ્યો છે.
મઠ
ખાલી હું તમને એંધાણ આપું, હું ચા તમારા ઘરે આવ્યો?
હમ.
અને હું આ જે બોલું છું ને એ કંઈક હશે તો જ બોલતો હોઈશું ભાઈ. જાઓ, દોઢ મહિનાનો ટાઈમ આપું છું તમને, દોઢ મહિનામાં તમને ફરક દેખાવા માંડે. હવે જે આમ મનથી વિચારો એમાં સફળતા આગળ રસ્તો દેખાય તો પાછા અહીંયા આવજો. ને કોઈ વસ્તુ તમને કહેવા આવે કે ભાઈ હું અને મારું આ કારણ, ત્યારે મને પૂછજો.
અને કોઈ પણ નવું દાખલા તરીકે હું અત્યારે અહીંયા આવ્યો, કામ કે ધંધો ગમે ને બહાર જવું તો આમ ગભરામણ થાય.
પણ હું તમને કહું છું કે એમાં તમને ઉકેલ મળે તો જ આગળ હાલવાનું છે ને.
સરકારી નોકરીમાં તન મન ધન બધી રીતે.
પણ હવે હું તમને બોલ્યો એમાં એટલી ઝેડ વસ્તુ આવી જાય ને, એ દાદાને જોવાનું છે ને શું રસ્તો ખોલવાનો એમ. તમે વિશ્વાસ તો મૂકી જુઓ, એટલે બધું માણસ એમનામ તો નહીં આવતું હોય. હો જાઓ. કોઈ વસ્તુ બેહારેલી હોય એને પધરાઈ આવ્યા હોય કે મૂકી આવ્યા હોય, આવું બને ખરું? બે પેઢીમાં
બે પેઢીમાં એટલે મારા ગૌઢા બાપાના બાપુજી એ કે એમ દાદા મારા વાત કરતા કે માતાજીનું ફળેલા અન્ન બધું મઢનું લઈ એ નદીમાં પધરાઈ આવ્યા હતા.
બરોબર બોલ્યો ને?
હા,
કો મટાડ દેવી. હાલો મટે પછી પૂછજો મન, હે ને?
એને મકાન જસદણ વેચવું છે
એ દાદા પ્રાર્થના કરી દેવાની,
ને એક છોકરાને લગ્નનું સેટિંગમાં નથી આવતું.
એ બધું આવી જશે. આ ટાઈમ આપવું ને એમાં દાદા જે કંઈ આપણને ફેર પાડે એ આપણા ભાગને દાદા પાસે કામ માગતું રહેવાનું ને આપણે દર્શને આવતું રહેવાનું.
હા હા હા.
હો
દર્શને તો અમે આ ત્રીજી વખત આવ્યા, પણ
દોઢ મહિનાનો ટાઈમ આપું બેન, પછી મન કહો
મને છે ને અલગ અલગ વસ્તુ થાય છે શરીરમાં.
કે જે થતું એ છે મટાડવાનું દાદાને છે ને,
હમ.
રિઝલ્ટ ના મળે છૂટા કરી દે, જાઓ. હો તો પછી જાઓ.
છૂટું થવું નથી.
સગાઈનું.
આ મારે બાબલો છે અને એક બેબલી છે. ચાર વર્ષ સંબંધની વાત બહાર પડી છે ને, વાતો આવે પણ પછી બંધ રહી જાય.
હમ
ક્યાં અટકાય છે કઈ ખબર પડતી નથી.
અટકાવવાથી શું મતલબ? આપણે કામ થવાથી મતલબ છે ને.
હા હા, કામ થાય છે, કામ થાય.
અટકાઈને તો તમે અત્યારે લગીને બધે પૂછ્યું જ હશે ને,
હા, બહુ જોવડાવ્યું.
જોવાય તો ખરા.
પૈસા પડાવે, આ વિધિ કરવી પડશે ને આ કરવું પડશે ને ફલાણા, તો પછી
એ તો બબે વિધિ કરી નાખી, પચીસ પચીસ હજાર, ત્રીસ ત્રીસ હજાર પિતૃ કાર્ય કર્યું, પચીસ પચીસ ત્રીસ ત્રીસ હજાર રૂપિયાના ખર્ચા કરી નાખ્યા.
પિતૃ કાર્ય કર્યું જેટલી વાર કીધું.
એક લાખ રૂપિયાનો ખર્ચો કર્યો છે સંબંધ બાબત વધારે.
વધારે.
કા શું કરું પછી થાય કે આ બીજો ધક્કો છે બાપુ. ઓલી ફેરા વારો ના આવ્યો, આ ફેરા છોકરા સુરતથી લખે તો વારો આવી ગયો.
હવે હમણાં જો કાકા એક મહિનાનો તો ટાઈમ હું નહીં આપું, પણ તમને દોઢ મહિનાનો ટાઈમ આપું છું. કમૂરતામાં કદાચ વાત આવે કે કોઈ એમ કહે કે ભાઈ આવી રીતની છે કે ભાઈ હા, એકા બીજીને જોઈ લેવાનું, નક્કી પછી કરવાનું,
હા, અરે આ વકારો થાય કમૂરતામાં, ખાલી ખાલી આ વકારો.
બરાબર ને?
આગળ તો કમૂરતા પછી થાય,
પછી હું તમને જે નડતર છે કામ તમારું થઈ જાય પછી મને પૂછજો
પછી પાછું આવવાનું ને કમૂરતા પછી.
આવવાનું. પછી ક્યાંય રામાપીરે મામાદેવે જ્યાં તા
રામાપીરે તો જાતા, મામા દેવે નહીં પણ રામાપીરે જતા.
શું કીધું તું?
થઈ જાય થઈ જાય દિવાળી વાયદા મારે એમ.
હો, દાદાને જોવાનું છે,
હા, એ તો બરાબર દાદાને જોવે છે,
આપણે એક જમીનનો પ્રશ્ન છે કે જમીન વેચવા બહાર પડી છે, આવે ખરું પણ હાટું નથી થતું.
દોઢ મહિનો આપું છું ને એ એમાં આવી ગયો.
પછી બુકિંગ કરાવવાનું કે?
બુકિંગ ના થાય કંઈ નહીં, આપણે અહીંથી જેવી ફેર પડે વાર્તા વાતું આવે બેની જમીનની આવક આની આવે, એટલે આપણે દર્શન કરી જવાના, પ્રસાદી લઈને જતું રહેવાનું, દાદાને આપી દેવાનું. કામ તો દાદા જ કરશે ને હું થોડો કરવાનો.
દાદા દાદા જ કરે.
હો ચાલ.
પપ્પાનો મતલબ ગમે એ ધાર્યું કામ હોય ને એ કાંઈ થાય જ નહીં.
એટલે શું કામ નથી થતું ભાઈ?
એટલે મતલબ પહેલાં એ ગમે એ ધંધો ચાલુ કર્યો હોય કે ગમે ધંધા તો દાદાને ઘણાય પહેલાંથી બદલાવી દીધા, ગેરેજનો, દલાલનો, ઇલેક્ટ્રિકની દુકાન, વેલ્ડિંગનું, ગમે એટલું કરે તો મતલબ એમાં ધાર્યું હોય ને એ પ્રમાણે સક્સેસ એ ન થાય અને ધંધો હાવ ફ્લોપ જાય.
શાનો કર્યો હતો પેલા? અત્યારે શું કરે?
અત્યારે મતલબ મારા ભાઈનો હોસ્પિટલ છે તો નિવૃત્ત છે, પણ મતલબ પહેલાંથી હાવ આમ પરિસ્થિતિ ખરાબ, અત્યારે સારી છે. વીસ પચીસ વર્ષ પહેલાં જ્યારે મારા મોટા મારા દાદા અને મારા મોટા બાપા એ બે ઓફ થઈ ગયા ને પછી મારા પપ્પા ઉપર જવાબદારી આવી ગઈ. તો એ પછી મતલબ વ્યાજે લઈ લઈને ભણાવ્યા ને એવું કર્યું. પરિસ્થિતિ પહેલાંથી ડાઉન, ધંધા બધા બદલાવી નાખ્યા, એકેયમાં સક્સેસ નહીં, ખાલી ભણાવ્યા ગણાવ્યા વ્યાજે લઈ લઈ.
પણ અત્યારે હોસ્પિટલ છે પછી શું ચિંતા?
હા, પણ મતલબ પછી અત્યારે મારા પપ્પાને મતલબ કાંઈ વેલ્યુ, કાંઈ કદર, કાંઈ નહીં. ગાયનું એમ કહે કે તમે અમારા માટે કર્યું શું?
તો એ તો બોલે દુનિયા. આ એમએસી તો એ અહીં તેમ ના જોયું કેટલા દાંડ આયા.
હમ. હમ.
હવે અહીં ચા અમને પૈસા આપી જાય કોઈ?
મતલબ
એટલા માણસ ખવડાવીએ કે કોઈ? અને તો એમની હાટું જાગવાનું પાછું. એટલે એવું બધું તમ તાર ના વિચારવું, એ દુનિયા જે કરે એ.
એટલે મતલબ ગમે એ ધારેલું હોય ને, ગમે એટલું અત્યારે મનથી એમ વિચારશે ને કે મારે આ કરવું છે, તો એ નહીં જ થાય.
હમ
અને અમારું મતલબ નજીકમાં એવું થોડુંક છે જ આમ ડાક, આ ડાક નાખે ને એવું બધું.
એવા બધે રહેવાના આવા બધા.
હમ.
સમજ્યા?
અને થોડાક દિવસ પહેલાં એને કંઈક મજા નથી ને, તો મતલબ ઇન્ફેક્શન વધારે થઈ ગયું હતું, તો પછી એ સારું, પણ રસી છે ને રહે છે પેટમાં હજી હાલમાં, એને તકલીફમાં કાંઈ નથી, રસી જાતા જ નથી કે.
હમ
હા.
એક મહિનાનો ટાઈમ આપું છું અને એક મહિનાની અંદર તમને કે અથવા ઘરમાં કોઈ વ્યક્તિને કંઈ વસ્તુ સપને આવે કે દેખાય એટલે મારી પાસે આવો, હું એનો માર્ગ કાઢી દઈશ.
હમ. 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 હમ.
બુકિંગ ના થાય તો ત્યાં લગીને આપણે દર્શન કરી જવાનું, એટલે એ આપણને હેરાન ના કરે.
હા.
હો, જાઓ.
હા.